સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે છેલ્લા 24 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સાથે સાથે ઉપરવાસમાં વરસાદને લઈને હાથમતી નદીમાં પાણી પણ છોડવામાં આવ્યું છે, જેને તંત્ર દ્વારા અગાઉથી જ નદીના પટ ઉપર તેમજ કોઝવે ઉપર જવા ઉપર પ્રતિબંધ લગાવ્યો હતો. તેમ છતાં અમુક લોકો તંત્રની અગાઉની જાણ હોવા છતાં અવર જવર કરતા હોય છે. ત્યારે હિંમતનગર કાટવાડ કોઝવે ઉપર બે વૃદ્ધો પોતાની ગાડી લઈ કોઝવે ઉપર પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પાણીનો પ્રવાહ પણ ચાલુ હતો, જેને લઈને ચાલક તેમજ કાર પાણીમાં તણાઈ હતી. ત્યારે ફાયર બ્રિગેડે 30 મિનિટની ભારે જહેમત બાદ આ બંને લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લીધા છે. ત્યારે તે દરમિયાન ઘટના સ્થળે લોકોના ટોળા પણ એકત્રિત થયા હતા, તેમજ ફાયર ટીમ દ્વારા કારને બહાર કાઢવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી હતી.